જીઈબીના કર્મચારી દ્વારા ગ્રાહકને માર માર્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર ગામ એક થઈ પોલીસ ફરિયાદ નોંધાવી. પ્રાંતિજ જીઈબી દ્વારા બાકી વીજ બિલના લેણા માટે પલ્લાચર, વદરાડ, અમીનપુર ગામોમાં વીજ બાકીદારોના ઘરે જઈ વસૂલાત કરવાનો પ્રોગ્રામ આપેલ હોય, જેમાં ઇલેક્ટ્રિક સહાય કર્મચારી દ્વારા ગ્રાહકની પાસેથી 7000 રૂપિયાની વસૂલાત કરવાની હતી. તે ગ્રાહકે ચેક આપ્યો હતો, જે બાદ જીઈબીના કર્મચારી ગજેન્દ્રસિંહ ભડક્યા હતા અને મા બેન સામે બીભત્સ ગાળો આપી ગરદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. આ સમગ્ર મામલાને 2 દિવસ વીત્યા હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતા અને ગજેન્દ્રસિંહ રાઠોડ જે જેઈબીના કર્મચારી છે તે શાંતિપુરા ગામના વદલાડ ગામના લોકો સાથે વારંવાર આ પ્રકારે હુમલાઓ થતા આવ્યા છે અને દર વખતે વદલાડ ગામના લોકોને મારવા માટે શાંતિપુરા ગામના લોકો દોડી આવે છે. જેની ગંભીરતાને લઈને ગઈ રાત્રે વડલાડ ગામના લોકો એકત્રિત થઈ આ લોકો સામે કડક કાર્યવાહી થાય અને જેબીના કર્મચારી ગજેન્દ્રસિંહ રાઠોડને સસ્પેન્ડ કરવામાં આવે. ગામ દ્વારા એકઠા થઈ આજે જેબી ખાતે ઉગ્ર રજૂઆત કરી, જે બાદ પોલીસ સ્ટેશને ધરપકડ કરવા રજૂઆત કરી હતી.